નડિયાદ જેવા નાના ટાઉનમાં પણ ચલણી નોટોનું કૌભાંડ પકડાયું. ખેડા જિલ્લામાં નકલી ચલણી નોટો છાપવાના કૌભાંડનો થયો પર્દાફાશ. ખેડા એસઓજી પોલીસે રૂપિયા 1 લાખથી વધુની નકલી ચલણી નોટો સાથે બે લોકોની કરી ધરપકડ. નડિયાદ શહેરમાં આવેલ વોરવાડ વિસ્તારમાં ધૂપેલીના ખાંચામાં ચાલતું હતું નોટો છાપવાનું કામ. રૂપિયા 100, 200 અને 500 રૂપિયાની ચલણી નોટો છાપવામાં આવતી હતી, જેમાં નંબર 1 મોહમ્મદ શરીફ ઉર્ફે શાહુ મહેબૂબભાઈ મલેક અને નંબર 2 અરબાઝ ઉર્ફે અબુ અયુબભાઈ અલાદ, બંને યુવકો છાપતા હતા ચલણી નોટો. એસઓજી પોલીસે પ્રિન્ટર, નોટો છાપવાની સામગ્રી સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો. નોટો બજારમાં ફરતી કરી હતી કે કેમ તે બાબતે આરોપીઓની પૂછપરછ ચાલુ છે. આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવા માટે પોલીસે શરૂ કરી કામગીરી.
હા, એને કરવા દે. આપણે એને ડિસ્ટર્બ નહીં કરવાનો આપણે.
જી સાહેબ, ચલણી નોટો પકડી છે, શું છે?
ગઈકાલે રાત્રે અમોને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે વોરવાડ નડિયાદ ટાઉન ખાતે રહેતા મોહમ્મદ શરીફ મલેક તથા તેનો મિત્ર અરબાઝ બંને સાથે મળી આરોપી મોહમ્મદ શરીફના કબજા ભોગવટાના મકાનમાં ભારતીય ચલણની બનાવટી નોટો બનાવી અને તેનો ઉપયોગ કરવા માટે સંગ્રહ કરેલ છે. જે બાતમી હકીકત આધારે પંચો સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા બંને આરોપીઓ મકાનમાં મળી આવેલ અને આરોપીના ઘરમાંથી કલર પ્રિન્ટર તથા ટોનર ઇંક તથા A4 સાઇઝના પેપર તથા પેપર કટર તથા આ સાધનોની મદદથી બનાવેલ ભારતીય ચલણની બનાવટી નોટો નંગ 500, 200 તથા 100ના દરની કુલ નોટો નંગ 328, જેની કિંમત 1,03,600 થાય છે. તથા અસલ આ જ બનાવટી જે ચલણી નોટો છે તેની અસલ નોટોનો ફોર્મો પણ મળી આવેલ. જે મુદ્દામાલ મળી આવતા એફએસએલ તથા રાષ્ટ્રીયકૃત બેંકના અધિકારીને પણ સ્થળ ઉપર બોલાવી નોટોની ચકાસણી કરેલ અને આ અનુસંધાને બીએનએસ એક્ટની અલગ અલગ કલમો થી કાયદેસરની કાર્યવાહી કરી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ.
સાહેબ, આ કેટલા આરોપીઓ છે અને આ મુદ્દામાલ બધો જે પકડાયો છે ક્યાંથી લાયેલા, પ્રિન્ટર ક્યાંથી લાયેલા, એવું કંઈ જાણવા મળ્યું?
બે આરોપીઓ પકડાયેલ છે, બંને મિત્રો છે અને આ પ્રિન્ટર એમણે યુટ્યુબ ઉપર આ જે બનાવટી નોટો બનાવવાના વિડીયો જોઈ અને એ પ્રિન્ટર એમણે OLX ઉપરથી ઓનલાઈન મંગાવેલું છે અને જે પેપર્સ છે એ 70, એની થિકનેસ 70 MMS જે GMS જેવી છે અને એની મદદથી એ લોકોએ યુટ્યુબ ઉપર વિડીયો જોઈ અને આ નોટો બનાવેલ છે.
કેટલા સમયથી ચાલતું?
સાહેબ, આ પૈસા
આ છેલ્લા 15 દિવસથી નોટો બનાવવાનું એ લોકો ટ્રાય કરતા હતા. અમુક ટાઈમે એ લોકો કાગળો એમના સારા ન આવતા હોય, એ ફેલ ગયેલા, પણ આ જે કાગળો એમને સારી ક્વોલિટીના મળી આવતા એ લોકોએ આ નોટો છાપી અને એનો ઉપયોગ કરવાનું નક્કી કરેલ.
સાહેબ, આ પૈસા બજારમાં કોઈ ફરતા કર્યા છે એવું કંઈ જાણવા મળ્યું?
સાહેબ, ઉપયોગ કરવો.
હાલ સુધી એની તપાસમાં એવું જાણવા મળ્યું નથી. આરોપીની પૂછપરછ કરતા એ લોકો જણાવે છે કે પહેલી જ વખત અમે બનાવેલ છે અને પકડાઈ ગયેલ છે. છતાં
સાહેબ, આ મકાન હતું એ કોનું હતું ને કેવી રીતે રાખેલું?
આ આરોપી મકાન ભાડે રાખેલ, એમાં એ પોતાની પત્ની સાથે રહેતા હતા અને એની પત્ની એના પિયરમાં, દિવસે એના પિયરમાં હોય, માત્ર રાત્રે જ ઘરે આવે એ રીતની એ લોકોની સિસ્ટમ છે. તો દિવસે આ લોકો જ્યારે પત્ની ઘરે ન હોય ત્યારે બંને ભેગા મળી અને આ નોટો છાપવાનું કામ કરે.
કેટલા સમયથી? આ નોટો કઈ જગ્યાએ આપવાના હતા એવું કંઈ જાણવા મળ્યું?
એ અલગ અલગ જગ્યાએ જ્યાં એમને લાગે ત્યાં એ લોકો ઉપયોગ કરવાની ફિરાકમાં હતા.
અન્ય કોઈ વ્યક્તિ સાહેબ સંડોવણી કોઈ બહાર આવ્યું છે?
હાલ સુધીની તપાસમાં કોઈ બીજી વ્યક્તિની સંડોવણી જણાઈ આવેલ નથી.
આગળ કેવા પ્રકારની કાર્યવાહી?
આગળ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે કે કેમ તેની તપાસ ચાલુ છે, તેમજ તેની કોલ ડિટેલ તેમજ એના મોબાઈલમાં બીજી કોઈ સામગ્રી કે બીજા કોઈ નંબરો મળી આવે તો તે આધારે આગળની તપાસ કરવામાં આવશે.
English medium school. Education is important for our life because with the help of education we can achieve anything. I like science because I want to become a chemical engineer, and everything around us are made up of chemicals. Like farmers use fertilizer which are made up of chemicals. Also medicines which we are taking to cure ourselves from many type of disease. Lead helps me in clearing my concept with the help of many videos, CRLs and slides.